આ થોડો પોળો કઈ નાખતા ને રોડ હવે આ રહી બે ડબલ પટ્ટી કઈ નાખે ને તો સારું રહે. તો કરે છે શૂટિંગ દેખાતું જ નહીં. બોલ.
હા.
બંધ જેવું બંધ ના કરતા એમનું કઈ શેઠું ભાઈ.
ઊભા રહો. ઊભા તો રહો, થોડું ઝૂમ કરું.
નહીં કરવું, ઝૂમ લેવા દે ને કે એ ઝૂમ પછી કરવાનું.
ઝૂમ નહીં, આમ થોડું આમ રિઝલ્ટ સારું લાવું.
શેઠું રાખ, એટલું જ રાખવાનું, આગળ પકડવાની. હા, હડો હડો પાછા.
હાલ આ જઈને આવ્યો, કંટાળીને આવ્યો. આ છોકરા શું આમ તેડીને તેડીને
હે?
અમે હવે આયા ચાલ લઈ રહ્યા.
તો ગળદી ના થાય, બધા ભેગા થાય તો.
કાકાનો વિડીયો ઉતારે.
હા, ખબર પડે કે કેટલા આયા હતા એમ.
બધા ના ઉતારે.
હા જ તો આ બધા સાચી છે, બિહાર બિહાર છે.
હા, રિક્ષા અડધામાં આવી ગઈ એમ કીધું. એટલે ભાઈ ફોન તું પસાર છે તો પાછો ફોડી રહી છે.
દવા ના કરાવ, દવા લઈ ગયો તો
અને તમે સાહેબ લાવ્યા હતા?
હા, આયો.
અલે, અલે, તપેલી લીધી. અલ્યા, અલી મારે તપેલી
તે ઉગાડીને આવી હું મુએ.
હે?
ઊંચે. કે તમે ઊંઘો, અમે આવો. બાપુ તો કહીએ જ
બાપુ ગયો હશે.
બાપુ આવ્યો ને કે કહીએ જ રોડે, અમે રોડે બેઠા હતા ને તાણ.
તો અને પૂજા ના લાવી? ના.
હા, હે જો કાઢી લે ભાઈ.
ના મેળે આવો.
ગુડી હમણાં ના રહેવાનું.
હા, તો આવો ને.
શું કરવા ઈ ને?